હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's kitchenમાં તમારું સ્વાગત કરું છું.
તો સ્પાઇસી અને ચટાકેદાર આ શાકને રોટલાના ભૂકા સાથે એટલે કે ચોળીને ખાવાની ખૂબ જ મજા પડે છે. તો આ લીલા ચણાનું ચટાકેદાર શાક એકવાર જરૂર ટ્રાય કરવા જેવું છે, તો એકવાર તમે જરૂર ટ્રાય કરજો. તો ચાલો શરૂ કરીએ આપણે લીલા ચણાનું શાક બનાવવાની recipe. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં શિયાળામાં મળતા લીલા ચણાને 500 ગ્રામ લઈ લીધા છે. એને આ રીતે ફોલીને આપણે છોલી લેવાના છે. આ રીતે મેં બધા ચણાને છોલી લીધા છે. હવે આપણે ગરમ પાણીમાં અહીંયા એને બોઇલ કરી લઈશું. એની અંદર મેં અડધી ચમચી મીઠું નાખ્યું છે અને અડધી ચમચી આપણે ખાંડ નાખીશું. ખાંડ નાખવાથી લીલા ચણાનો કલર એવો ને એવો જ રહે છે, કલર એનો ચેન્જ થતો નથી. હવે આને આપણે કૂક થવા દઈશું. જ્યાં સુધી કૂક થાય છે ત્યાં સુધી એની પેસ્ટ તૈયાર કરી લઈશું. અહીંયા મેં 2 નંગ ટામેટાં લીધા છે, એમાં અડધી ચમચી જીરું નાખી દીધું છે અને લીલી ડુંગળીના પાન લઈ લીધા છે અને એક નંગ ડુંગળી સમારી લીધી છે અને અડધો ટુકડો આદુનો નાખી દઈશું. હવે આ ડુંગળી પણ આપણે અંદર નાખી દેવાની છે અને જે લીલા ડુંગળીના નીચેનો જે ભાગ હોય ને વ્હાઈટ, એ પણ આપણે મિક્સરમાં નાખી દેવાનો છે. હવે એને આપણે ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈશું અને 2 મરચાં પણ આપણે નાખી દેવાના છે. આપણી ફાઇન પેસ્ટ તૈયાર છે. હવે આપણા ચણા પણ બોઇલ થઈ ગયા છે, તો આપણે ચણાને એક વખત ચેક કરી લઈશું. સરસ આપણા ચણા ચડી ગયા છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. આ રીતે આપણે એને કાઢી લેવાનું છે અને એનું પાણી ફેંકવાનું નથી, એનું પાણી પણ આપણે ઉપયોગમાં લેવાનું છે. હવે આપણે 6થી 7 નંગ લસણની કળી લઈ લઈશું. એની અંદર અડધી ચમચી લાલ મરચું નાખી દઈશું અને પછી એને આપણે સરસ વાટી લેવાનું છે. આ રીતે આપણું મસ્ત પેસ્ટ તૈયાર થઈ જાય એટલે એને સાઈડ પર રાખી દઈશું. હવે એક પેન મૂકી દઈશું, એના ઉપર 5થી 6 ચમચી જેટલું તેલ નાખી દઈશું, કે એક વાટકી પણ તમે કહી શકો. આ રીતે એક વાટકી તેલ નાખી દીધા પછી તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ નાખી દઈશું, અડધી ચમચી જીરું નાખી દઈશું, અડધી ચમચી હિંગ નાખી દઈશું. પછી મેં અહીંયા થોડા આખા મસાલા લઈ લીધા છે, એમાં તમાલપત્ર, તજનો ટુકડો અને 4-5 લવિંગ છે એ પણ આપણે નાખી દેવાના છે. પછી એને આપણે થોડું મિક્સ કરી લેવાનું છે. આ રીતે એકદમ ધીમા ગેસે જ થવા દેવાનું છે, ગેસની ફ્લેમ ફાસ્ટ નથી રાખવાની. હવે આપણે એની અંદર 1 ચમચી બેસન નાખી દઈશું. આ રીતે બેસન નાખીને તમે શાક બનાવશો ને ફ્રેન્ડ્સ, તો ઢાબા સ્ટાઇલમાં આ શાક તૈયાર થશે અને તમને બહુ જ ભાવશે અને આની એક અલગ જ સુગંધ આવશે. આની અંદર આને ચણાનો લોટ શેકાઈ જાય પછી એની અંદર આપણે લસણ અને લાલ મરચું જે વાટી લીધું હતું એ પણ આપણે અંદર એડ કરી દઈશું અને એને એકદમ ધીમા ગેસે સાતરવા દઈશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, એટલે આપણો મસાલો સરસ શેકાઈ જાય અને એની અંદરથી સરસ સુગંધ આવે. જ્યાં સુધી આપણો મસાલો શેકાય છે ત્યાં સુધી એક પેસ્ટ તૈયાર કરી લઈશું. આ મેં 3 ચમચી અહીંયા દહીં લઈ લીધું છે, એકદમ મોરું દહીં છે. એની અંદર 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર નાખી દીધી છે. હવે એને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને થોડું મીઠું નાખ્યું છે મેં અહીંયા અડધી ચમચી. એને બરાબર મિક્સ કરી લઈશું આપણે. પછી આપણે અંદર પેસ્ટને નાખી દેવાની છે. આ પેસ્ટ નાખી દઈશું આપણે અને મિક્સ કરી લઈશું અને પછી જોડે આપણે ડુંગળીની પેસ્ટ પણ આપણે નાખી દેવાની છે. એ મારો વિડીયો સ્કીપ થઈ ગયો છે એટલા માટે હું નથી બતાવ્યું મેં. અને લીલા ડુંગળીના જે આપણે ઉપરનો ભાગ રવા દીધો હતો ને એ પણ આપણે અંદર નાખી દઈશું. આ રીતે બધું મિક્સ કરી દેવાનું છે સરસ. હવે એને ઢાંકીને 5થી 6 મિનિટ માટે થવા દઈશું. હવે સરસ કૂક થઈ ગયું છે, તેલ છૂટું પડી ગયું છે, એટલે એની અંદર આપણે ચણા પણ નાખી દઈશું આપણા. આ રીતે ચણાને એડ કરી લેવાના છે અને પછી એને મિક્સ કરી લેવાનું છે. બહુ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ testy હોય છે. રોટલા જોડે ખાવાની તો મજા જ આવી જાય છે. હવે આપણે જે ચણાનું પાણી વધ્યું હતું ને એ પણ આપણે એની અંદર એડ કરી દેવાનું છે. આ બહુ જ વિટામિનવાળું પાણી છે એટલે આને આપણે ફેંકવાનું નથી. અને તમારે અહીંયા વધારે રસો રાખવો હોય તો તમારે ગરમ પાણી થોડું લઈને એડ કરવાનું, ઠંડુ પાણી લઈ લેવાનું. ગરમ પાણી લેવાથી ચણાનો કલર જળવાઈ રહે છે અને બહુ જ સરસ આપણું શાક તૈયાર થાય છે. મેં થોડું અહીંયા મારે રસો થોડો વધારે રાખવો હતો ને એટલે થોડું પાણી એડ કરી દીધું છે. હવે આને 5થી 6 મિનિટ માટે ધીમા ગેસે ઉકળવા દેવાનું છે. જ્યાં સુધી એ શાક આપણું મસ્ત ઉકળીને તૈયાર થઈ જાય છે અને એની અંદર આપણે થોડો ગોળ નાખી દઈશું. જો તમારે ગોળ ના નાખવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે એને 5થી 6 મિનિટ થવા દઈશું. 5થી 6 મિનિટ થઈ ગઈ છે, આપણું શાક સરસ ઉકળીને તૈયાર થઈ ગયું છે, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે થોડા ચણા હતા ને એને મસ્ત મેશ કરી લેવાના છે. આ રીતે તમે મેશ કરશો ને તો આપણો ચણાનો રસો અને ચણા છૂટા નહીં પડે, બહુ સરસ ઘટ્ટ ગ્રેવી આપણી તૈયાર થઈ જશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તમે જુઓ છો ફ્રેન્ડ્સ કે મેં થોડા ચણાને આપણે અંદર મેશ કરી લીધા છે. બધા ચણા નથી કરવાના, થોડા ચણાને આપણે મેશ કરી લેવાના છે. હવે અહીંયા મેં થોડો અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખ્યો છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, આપણે મસ્ત તડકો લગાવવાના છે. અંદર અડધી ચમચી લાલ કશ્મીરી મરચું નાખ્યું છે. હવે આપણે એના ઉપર સરસ તડકો લગાવી દીધો છે. આ રીતે તડકા લગાવવાથી ઢાબા સ્ટાઇલ જેવું આપણું શાક તૈયાર થઈ જાય છે.
તો તૈયાર છે આપણું સ્પાઇસી અને ચટાકેદાર લીલા ચણાનું શાક. હવે આની અંદર થોડા કોથમીરના પાન નાખી દઈશું. તો સ્પાઇસી અને ચટાકેદાર આવી રીતે રોટલા જોડે મસળીને ખાશો ને ફ્રેન્ડ્સ, તો બહુ જ સરસ લાગશે. એકવાર જરૂર ટ્રાય કરજો. તો સ્પાઇસી અને ચટાકેદાર આ શાક રોટલાના ભૂકા સાથે એટલે કે ચોળીને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર તમે જરૂર ટ્રાય કરજો. તમે જુઓ છો ને ફ્રેન્ડ્સ, ચટાકેદાર લીલા ચણાનું શાક તૈયાર છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.